આપ જોઈ રહ્યા છો Spark Today News. રાણા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો છે. જી હા, સાવલીનગર અને સાવલી ડેસર તાલુકામાં વસવાટ કરતા રાણા સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જ સ્થાનિક ધારાસભ્યના નાના ભાઈ સંદીપ ઇનામદારની અધ્યક્ષતામાં અને સાવલી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. Vadodara જિલ્લાના સાવલીનગર અને સાવલી ડેસર તાલુકાના અલગ અલગ ગામે વ્યવસાય માટે વસવાટ કરતા રાણા સમાજના વિદ્યાર્થીઓને પ્રેરક બળ પૂરું પાડવા અને પ્રોત્સાહિત કરવા માટે સન્માન સમારંભનું ચરોતર રાણા સમાજ અને સાવલી રાણા સમાજના અગ્રણીઓ દ્વારા સ્થાનિક ધારાસભ્યના ભાઈ સંદીપ ઇનામદારની અધ્યક્ષતામાં અને નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે, ચરોતર રાણા સમાજના પ્રમુખ જયેશભાઈ રાણાની પ્રેરક ઉપસ્થિતિમાં રાણા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. આમંત્રિત મહાનુભાવો, સમાજના અગ્રણીઓ, મહિલાઓના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જ ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓના વાલીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી ચરોતર રાણા સમાજ તથા શ્રી સાવલી રાણા સમાજના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થી સન્માન સમારંભ રાખ્યો હતો. સાવલી રાણા સમાજના શ્રી મહિલા ફોરમ, સાવલી રાણા સમાજના મારી ટ્રસ્ટીગણની ટીમ તથા આજના પ્રસંગને અનુરૂપ અમે બોલાવેલા મહેમાનો શ્રી ધારાસભ્ય શ્રીના ભાઈ સંદીપભાઈ ઇનામદાર, નગરપાલિકાના પ્રેસિડેન્ટ શ્રી હર્ષભાઈ પટેલ ઉર્ફે ભૈલુભાઈ, નગરપાલિકાના વાઇસ પ્રેસિડેન્ટ ચેતનભાઈ દવે, આ તમામ મહાનુભાવો અને શ્રી ચરોતર રાણા સમાજના અમારા પ્રમુખ જયેશભાઈ રાણા આજના પ્રસંગને લઈને વિદ્યાર્થીઓ જે સાવલી નગર તાલુકાની અંદર, ડેસર તાલુકાની અંદર વસતા તમામ રાણા સમાજના જ્ઞાતિજનોના દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે આજનો આ વિદ્યાર્થી સન્માન સમારંભ રાખ્યો હતો. આ પ્રસંગે તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શ્રી સંદીપભાઈ ઇનામદાર, હર્ષભાઈ પટેલ, ચેતનભાઈ દવે, જયેશભાઈ રાણા, ચરોતર રાણા સમાજના પ્રમુખ, આ તમામની ઉપસ્થિતિની અંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. આ બદલ હું તમામ શ્રીઓનો આભાર માનીશ. સાવલી જય રાણા સમાજ.